સીતારામ, જય શ્રી કૃષ્ણ. અટાણે તો માવઠું હાલે. મેની હવ વાટ જોતા હોય તો, પણ આ માવઠાની વાત કોઈ ન જોતા હોય. જોવો તો ખરી, એક કોરા પ્રસંગ હે બધે ઠેકાણે બિસાડાવની, ને એક કોરા આ માવઠે આદરી મોક ડ્રીલ કરે. હા, ઓલા બે દી થયા સાપામાં હમાસાર આવતા ને કે મોક ડ્રીલ છે ભારતમાં, તે આ મોક ડ્રીલ કરે. જોવો, શેરી કોરા રોકે વીજના સમકારા થાય. જોવો તો, એકદમ સારો એવો મેં આવ્યો અમારે આ. શેરી કોરા થોડાક ખાબોચિયાને ભરાણા આવ્યો. ટૂંકમાં એ કે અડધી કલાક એવો વર્યો હે. જુઓ, આ આગાહીમાં પાણી ભરાઈ ગયા. ઠાવકો રોગો અડધી કલાક તા પડ્યો, પણ પછી મેનું ટાણું ને ઘણી, પણ એવો માણસના પ્રસંગ બગાડે, બધાયની જાવા આવવા હોય. અમારે જો અટાણે લગ્નમાં જાવું તું, પણ પછી બેહેરિયા મેં જોવે ને કે બધે મેં હોય તો પાછા આવવામાં તકલીફ ના, એકતા હાંજના વિવાહ હોય ને સેટ કુણવદર જાવું તું લગ્નમાં, તો આમાં આવવામાં પાછી હુરી થાય ને. આ જોવો તો એક ધારી એવી વીજ થાય. એમાં ઘા પડતો હોય મેં. અર અર જોતા હાવ ભડકે બરે આભ હાવ. ભગવાન કે હું મોક ડ્રીલ કરા. આમાં બાપા ઉતારતા પણ બીએ છે. આ વીજ છે ને એ મોબાઈલની બહુ પકડેલી. હરાવા થાય છે કોરા. અમારે આ અલખ ધણીને આશ્રમી લીરબાઈ માની પ્રાણ પ્રતિષ્ઠા હે તે આજ હજે ત્યાં ઓલા કરી લીધા હામિયા તાતા હજે 3 દીનો ઉત્સવ હે ન્યા. પણ બિસાડાવની પછી અગવડતા થોડીક પડે. પણ એ જેવી માતાજીની ને ભગવાનની ઈચ્છા, હરી ઈચ્છા બળવાન, એના પાસે તો કંઈ આપણું હાલતું ને જ, નકર એનું ટાણું ને ઘણીક વરહવાનું. પણ એવા એ ઓસીતાનો એવો માણસના જે મોક ડ્રીલ કરે, આનું નામ મોક ડ્રીલ કહેવાય, ઓસીતાની કરે ને એ જે એના ઓલામાં આવતું હોય, સુમાહામાં, એની તો કંઈ તાર તો એનું ટાણું હોય, એની મોક ડ્રીલ ન કહેવાય. પણ આ ઓસીતાનો આવે ને જાર ગાજની વીજની, એટલે એની મોક ડ્રીલ કહેવાય.
હા હા હા. બહાર કાંઈ જાણે જિલ્લાનું કહેતા હતા કે મોક ડ્રીલ હે, પણ આ તા ખબર નહીં, આ જિલ્લાનું તો નામ નહોતું પોરબંદરનું, પણ આ ભગવાને લખી નાખ્યું આમાંથી પોતી ઈણી રીતિ કરવા બેહે ગો જોવે લ્યો. હા, એક ધારી એક ધારી વીજ થાય. હવે મનુ આજીમાં પાણી ભર્યું હો, અગાહીમાં. અગાહીમાં પાણી ભર્યું એટલે ન જાતો, રોગે રોગામાં માંદા પડીએ જોતા આવી જ. હજે આવવા નહોતા છે, આ કંઈ મેલીએ નહીં. ઘડીક વાર તો ઠાવકો રોગો પડ્યો. પછી જો અમારે મનુની અટાણામાં કાયમ સાયકલ ફેરવવી જોઈએ.
સીતારામને જય શ્રી કૃષ્ણ.
હા.
તો અમે આવીએ છીએ. આજ મેં આવ્યો તો.
હા.
પછી વીજ તો બહુ થતી હતી.
હા, હજે પણ જો ને અગાહીમાં રમા હે ને, અગાહીમાં તો પાણી ભર્યું. કાંઈ તારી સાયકલ ઈ ભીંજાઈ જાય એટલે અગાહીમાં ન જાતો માં, જોતા આવી જ થાય ત્યાં હરાવા થાય. હા.
કાંટા જેવી થઈ હતી.
કાંટા જેવી થઈ હતી. હં, કાંટા જેવી નહીં, હરફ જેવી થઈ હતી. હરફ હોય ને એના જેવી થઈ હતી. શેરી કોર ધોળતી કી જાણી હોય એવું થાય, એવા ઘા પડતો હોય. અટાણે આતા વિરામ લેગો, ભગવાન કરે ને જો બંધ થઈ જાય તો બિસારાના ઘણાયના માણસના મોલ પડ્યા હે. મગતા જો કે હજે પાક ઉપર નથી, વાંધો નહીં આવે, પણ કોઈ સાર્યું ને મગોટા ના બધું તકલીફના અટાણે માણસ એક તો હજે લગ્નમાં પડ્યા, કંઈ કોઈ હાસવે ન લીધા હોય. બધાયની થાય કે આપણે લગ્ન કરી લઈએ તો પછી હાસવે લઈએ. લગ્ન શેર કર બાર પોરાન ભાગવત્યું એટલા બધા ભગવાનના હાલે તો એ ભગવાન વ્યવહારિક માણસ હારીને જ રહેતો. હજાર હાથવારો વારે ખેરે જા માણસને મોઈ. એ ગાયત્રી માં હતા જો.